દાયકાઓ જૂની કાર્યરત પુષ્પક બાર એન્ડ રેસ્ટોરન્ટમાં 16 જુલાઈના રાત્રે ઉમરગામ તાલુકાના સંજાણ બુનાટપાડા વિસ્તારમાં રહેતા પાંચ યુવાનો જમવા માટે ગયા હતા. તે જમવા બાબતે તકરાર થતા બારમાં કામ કરતા વેઇટરો યુવા ગ્રાહક ઉપર તૂટી પડતા મારામારી મોટી ઘટના ઉદ્ભવી હતી. સાથે જ ઘટનામાં એક ગ્રાહક યુવકને વેઇટરો દ્વારા કરેલી કૂટેલી બિયરની બોટલ વડે મૃતક સંજય પટેલના શરીર ઉપર ઉપરા ઉપરી ઘા મારી મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો હતો. ઘટના સંદર્ભે ગ્રામજનો અને આદિવાસી સમાજમાં આક્રોશની ભાવના ફેલાઈ જવા પામી, જે બાદ રાજકારણ ગરમાતા આદિવાસી સમાજના અગ્રણીઓ મૃતકના પરિવારને સાચો ન્યાય મળે એવા પ્રયત્નો આરંભ હતા. વાંસદા ધારાસભ્ય અનંત પટેલ, દાદરા નગર હવેલીના કોંગ્રેસ પ્રમુખ પ્રભુ ટોકિયા, રાકેશ રાય, અશોક ઘોડી, ફૂલની પટેલ તેમજ તેમની યુવા ટીમ માટે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પરિવારના ઘરે પહોંચી મૃતક સંજય પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સાથે તેની ધર્મપત્ની સહિત 2.5 વર્ષની અને 8 વર્ષની બે દીકરીને મળી સાંત્વના પણ પાઠવી હતી. મૃતક પરિવારને ન્યાય આપવા માટે સમગ્ર આદિવાસી સમાજ ખભેથી ખભા મેળાવી આંદોલન કરી પરિવારને 50 લાખનો મુઆવજો આપવો, માલિક સહિત વેઇટરો ઉપર એટ્રોસિટી તહેત કેસ નોંધવા તથા સંઘ પ્રદેશમાં સામાજિક તત્વો પર પ્રાંતીઓની ટીમની તપાસ દાદરા નગર હવેલી પ્રશાસન કરે એવી માંગ મૂકવામાં આવી તથા તારીખ 18 જુલાઈના રોજ સંજય પટેલને સાચા હૃદય આખું ગામ ન્યાય આપવા માટે સંજાણ ગામના લોકો સ્વયંભૂ બંધ પાડે ઉપસ્થિત સૌ સમાજના અગ્રણીઓ સહિત યુવાનોને નમ્ર અરજ કરવામાં આવી હતી. સાથે સંઘ પ્રદેશ પ્રશાસન ઉપરોક્ત હત્યાની ઘટનામાં ઢીલ દેખાવશે તો આગામી 7 દિવસોમાં સંઘ પ્રદેશ સહિત ઉમરગામ તાલુકાનો આદિવાસી સમાજના લોકો રસ્તા ઉપર ઉતરી ચક્કાજામ કરી બંધ કરવામાં આવશેની ચીમકી પણ ધારાસભ્ય અનંત પટેલે ઉચ્ચારી હતી.
એવું હતું કે ઓટોમેટિક ફોન ઉચકાઈ જાય હતો, તો નીચે પડેલા હતો તો ફોન ઉચકાઈ ગયો, પણ મને પણ નહીં ખબર કે એમને વાગેલું છે. ચિલ્લાતા હતા જોર જોરમાં, મેશ મેશ કરીને ચિલ્લાતા હતા. મેં કહ્યું કોઈ વાર આટલું ચિલ્લાતા નથી, ઝઘડો થોડો પણ થાય તો પણ આવું ચિલ્લાતા નથી, આજે કેમ ચિલ્લાવે? પાછો ફોન કરું તો કોઈ ફોન જ નહીં ઉચકે. તો ખબર પડી કે નહીં રહ્યા. મને સવારે 4 વાગે ખબર પડી નહીં રહ્યા.
જે ઉમરગામના સંજાણનો નિવાસી હતા, એ બારમાં જ્યારે જમવા માટે હોટલમાં ગયા ત્યારે એને મારી નાખવામાં આવ્યો બારના વેઇટર દ્વારા અને ખૂન થઈ ગયું. ત્યાં જાહેર કરવામાં આવી નગર હવેલીમાં ત્યાંના માલિકોનું નામ ન હતું. એટ્રોસિટી એક્ટ મુજબ જે ફરિયાદ દાખલ થવી જોઈએ દાખલ થઈ ન હતી અને પરિવારજનો જે એમની બે દીકરી છે નાની અને ઘરમાં એક જ જણ કમાનાર હતો ત્યારે એમને 50 લાખ જેટલું વળતર માટેની માંગણી પણ પરિવારજનોની સાથે અને આગેવાનોની સાથે, આદિવાસી સમાજની સાથે ચર્ચા કરીને મૂકી છે. અમે કલેક્ટર શ્રી દાદરા નગર હવેલી સાથે વાત કરી છે કે જો અમારી ચાર માંગો જો નહીં પૂરી કરવામાં આવે તો આવનારા દિવસમાં અમે દાદરા નગર હવેલી જવાના તમામ રસ્તા બ્લોક કરી દેશું અને આવતીકાલે તમામ સંજાણવાસીઓને અમારું તમામ આદિવાસી સમાજ, અહીંના સ્થાયી સમાજ, અહીંના સ્થાનિક સમાજ, દરેક લોકોનું નિવેદન છે, દરેક લોકોની માંગણી છે કે સંજાણ આવતીકાલના દિવસ સ્વર્ગીય સંદીપજી માટે બંધ કરવામાં આવે. અને અમારી માંગણી કલેક્ટરશ્રી હમણે નથી એટલે અમે 2 દિવસ પછી જઈને અમારી માંગણી મૂકીશું. અમારી માંગણી ન પૂરી કરવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું.
નથી રહ્યા ને એ લોકો એટલે એમની ઘટના એવી થઈ કે એ લોકો મારા ભાઈ ફોઈનો છોકરો છે, એમની દુકાન ભિલાડમાં છે, એમની શિવનેરી ચાય પર એ લોકોની દુકાન છે ને એ લોકો એના ફ્રેન્ડ સાથે ચાય પીવા માટે ગયેલા હતા દુકાન પર. દુકાન પરથી એ લોકો પ્લાન કર્યો કે હોટલમાં જમવા માટે જાય એમ. જમવા માટે મિનિમમ આ લોકો 9થી 9:30 વાગે એ લોકો ત્યાં પહોંચ્યા. એ લોકોએ ઓર્ડર કર્યો કે ખાવાનું ને બધું. એ લોકોને વેટર લોકોએ કીધું કે 11:30 સુધી ટાઈમ છે એમ. તો એ લોકો થોડો ટાઈમ થઈ ગયો એમ, મિનિમમ 10-15 મિનિટ થોભી જાવ એમ કીધું. તો ત્યાં પછી એ લોકો ડાયરેક્ટ જે એમના ફ્રેન્ડ છે સંદીપના સૂરજ કરીને, એમના પર બોટલની, બિયરની બોટલની એને પર માર્યો. એના પછી ખુરશીથી એના પછાડના ભાગ પર માર્યો તો તે નીકળી ગયો ને મારા ભાઈ ને મારો ફોઈનો છોકરો એ લોકો જમવા માટે બેસેલા હતા. તો તે બોલવા ગયો કે 5 મિનિટ 10 મિનિટ થોભી જાય એમ, એટલે અડધો કલાક માટે તમે વેઇટ કરો તો 5 મિનિટ તમે વેઇટ કરો. તો વેઇટ કર્યો નથી ને મારા જે ફ્રેન્ડ, એના જે ફ્રેન્ડ હતા સૂરજ કરીને, એ બોલ્યા કે 5 મિનિટ રૂક જાવ એમ. તો તેને મારવાનું ચાલુ કરી નાખ્યું. તો મારો જે ભાઈ છે તે બોલવા ગયો કે ક્યું હલ્લા કરો, ક્યું મારો એમ. તે એના પર બી એ લોકે હુમલો કર્યો. જે વેટર ત્યાં પુષ્પક બારના જે વેટર લોકો હતો બધા જણા એના પર તૂટી પડ્યા બે ભાઈ પર ને એટલો માર પડ્યો કે ડાયરેક્ટ જગા પર જ હત્યા કરી નાખી. બહુ દુઃખનું કારણ છે. એમની બે છોકરી પણ છે, બે, એક 3 વર્ષની છે ને એક 7 વર્ષની છોકરી છે. અમારું કહેવાનું એ જ કે એમને પૂરો પૂરો ન્યાય મળે ને એના પરિવારનું બી ભલું થવું જોઈએ, એ જ અમે વિચારીએ છીએ અમે. ને અમને જે આ થઈ ગયું ઘટના પછી અમને જાણ મળી કે આ હોટલ 25-30 વર્ષથી ચાલુ કરેલી છે, ત્યારથી એવા કેસ કેટલા બધા બની ગયા ને ત્યાં કેટલા બધા મર્ડર પણ થઈ ગયા ને કેટલા જણને મારી બી નાખ્યા એવું અમને ખબર પડી. તો જે પોલીસ પ્રશાસન છે એટલા વર્ષથી તાના શું કરતા હતા તે અમને ખબર નથી પડતી. ને અમે એ જ કહેવા માંગે કે જે પણ જે એટલા વર્ષથી એટલું બધું ચાલી રહ્યો હતો તો હોટલ જે માલિક છે એનો બી હાથ હશે તો જ એના જે વેટર લોકો હતા એ લોકો હાથ લગાવ્યો ને તો એવું ઘટના નહીં બનતે. કેમ કે અમે પણ સમજીએ કે ત્યાં બેસેલા માણસ અગર રહેતે તો બચી પણ જાતે, પણ વેટર લોકો જ હુમલો કર્યો એટલે બહુ મોટું કારણ છે અને ભવિષ્ય માટે આ દુઃખનું કારણ છે. ને જે હોટલ ચલાવતા છે એ માલિકને પણ હરેશ કરે ને જિંદગીભર માટે એ હોટલ કોઈ દિવસ ખુલે નહીં. ને જે વેટર લોકો છે ત્યાંના જે અરેસ્ટ કરે છે, મારહાન કરે છે, એ લોકોને લાઈફ ટાઈમ માટે એ લોકો છૂટી નહીં શકે.